છોટાઉદેપુરમાં નેશનલ હાઈવેના ડાયવર્ઝનમાં ગાબડું પડ્યું. તો શિહોદ પાસે નેશનલ હાઈવેના ડાયવર્ઝનના દ્રશ્યો કે જ્યાં મસ્ત મોટું ગાબડું પડ્યું છે. 2.31 કરોડના ખર્ચે બનાવ્યું છે આ ડાયવર્ઝન. ભારજ નદી પર બનાવ્યું હતું આ ડાયવર્ઝન. ડાયવર્ઝનમાં ગાબડાથી અનેક વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ તમે જોઈ શકો છો છોટાઉદેપુરના શિહોદ પાસે નેશનલ હાઈવેનો ડાયવર્ઝન કે જ્યાં મસ્ત મોટું ગાબડું પડી ગયું છે. 2 કરોડથી પણ વધુના ખર્ચે આ ભારજ નદીમાં બનાવ્યું હતું આ ડાયવર્ઝન અને હવે આ પાણી વહી રહ્યું છે. ગત વર્ષે નેશનલ હાઈવે પર 56 પરનો આ બ્રિજ બેસી જતા બંધ કરાયો હતો આ બ્રિજ. ત્યારબાદ લાંબા સમય બાદ ડાયવર્ઝન બનતા ડાયવર્ઝન પરથી ભારે વાહનો પસાર થઈ રહ્યા હતા અને હવે એની દશા આ થઈ છે. ભારે વરસાદ અને નબળા બાંધકામને કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે કે જ્યાં મસ્ત મોટું ડાયવર્ઝન પુલ છે કે તેના પર ગાબડું પડ્યું છે. તો છોટાઉદેપુરમાં નેશનલ હાઈવેના આ ડાયવર્ઝન છે કે જ્યાં મસ્ત મોટા વાહનો પસાર થતા હોય છે. હવે જીવના જોખમે વાહનો પસાર થઈ રહ્યા છે, કારણ કે ગાબડું પડ્યું છે અને પાણી પણ જોવા મળી રહ્યું છે, ફૂલ ફોર્સમાં આવી રહ્યું છે. તો શિહોદ પાસે નેશનલ હાઈવેના આ ડાયવર્ઝનના દ્રશ્યો છે કે બ્રિજ સમારકામ માટે આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું ને એ જ ડાયવર્ઝનમાં હવે મસ્ત મોટું ગાબડું પડ્યું છે, જેને લઈને વાહન ચાલકો પણ પરેશાન છે, રાહદારીઓ પરેશાન છે. એક તરફ બ્રિજનું કામ ચાલી રહ્યું છે તો બીજી તરફ જે વૈકલ્પિક રસ્તો તૈયાર કરવામાં આવેલું ડાયવર્ઝનમાં જ ગાબડું પડ્યું છે અને આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. ત્યારે કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. જો કાંઈ દુર્ઘટના ઘટે તો આના માટે જવાબદાર કોણ? કારણ કે શિહોદ પાસેનો આ જે હાઈવે છે તેના ઉપરથી અનેક મોટા વાહનો પસાર થાય છે, કારણ કે નેશનલ હાઈવે છે તો અવરજવર માટેનો હાઈવે ઉપર ગાબડું પડ્યું છે અને આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે કઈ પ્રકારે પાણી વહી રહ્યું છે અને સિહોદ પાસેનો આ જે નેશનલ હાઈવે છે છોટાઉદેપુરનું, ત્યારે પ્રશાસનની કામગીરી ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે. જો કે એક તરફ બ્રિજનું કામ થઈ રહ્યું છે, પરંતુ વૈકલ્પિક જે રસ્તો તૈયાર કરવામાં આવ્યો હતો ત્યાં જ મસ્ત મોટું ગાબડું પડી ગયું છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો પાણી કેવી રીતે વહી રહ્યું છે અને જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે એને લઈને પાણીનો પ્રવાહ પણ વધ્યો છે અને બીજી તરફ આ ગાબડું પડ્યું છે. ત્યારે જનતાને શું સમજવું, જનતા કેવી રીતે પસાર થાય? એક માર્ગને જોડતો આ રસ્તો જે નેશનલ હાઈવે, મોટા મોટા વાહનો પસાર થતા હોય છે ત્યારે એના જોખમ તેના ઉપર સંકળાઈ રહ્યું છે, કારણ કે મસ્ત મોટા વાહનો પસાર થઈ છે ત્યારે જનતા પરેશાન છે. પ્રશાસનની કામગીરી ઉપર અત્યાર સુધી પ્રશાસને કોઈ પગલાં લીધા છે? વૈકલ્પિક વ્યવસ્થા કરી છે? કારણ કે બ્રિજનું એક તરફ કામ થઈ રહ્યું છે, બીજી તરફ જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યો હતો એ જ ડાયવર્ઝનમાં બસ મોટું ગાબડું પડી ગયું છે, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી. અને આ 2.31 કરોડના ખર્ચે જ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું ભારજ નદી પર. વધુ વિગતો સાથે અમિત પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે, અમારા સંવાદદાતા. અમિત, હવે આજે વૈકલ્પિક રસ્તો તૈયાર કરવામાં આવ્યો હતો, એમાં ગાબડું પડ્યું અને એ પણ ડાયવર્ઝન 2 કરોડથી પણ વધુના ખર્ચે તૈયાર થયો હતો અને હવે જનતાના પૈસા પાણીમાં જતા જોવા મળી રહ્યા છે.
જી ચોક્કસ, હું જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી મનાતો આ નેશનલ હાઈવે નંબર 56 છે, જે છોટાઉદેપુરથી વડોદરા સુધીનો રસ્તો છે. ત્યાં પાવીજેતપુર પાસે સિહોદ ગામ આવેલું છે. સિહોદ ગામ પાસેથી જે પસાર થાય છે ભારત નદી, ભારત નદી ઉપર ગયા વર્ષે એક બ્રિજ છે, તે બ્રિજના પિલ્લર બેસી ગયા હતા અને તેને કારણે વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવાની ફરજ પડી હતી. પરંતુ વાત કરવામાં આવે તો આ વાહન વ્યવહાર બંધ થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરાતા વહીવટી તંત્ર દ્વારા 2.31 કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. આ ડાયવર્ઝન એક વર્ષ પણ પૂરું ચાલ્યું નથી અને આ ડાયવર્ઝનની અંદર આજ રોજ જે વરસાદ પડ્યો અને વરસાદને લીધે જે નદીમાં પાણી આવ્યા છે તેને લઈને ગાબડું પડ્યું છે અને અત્યારે પણ હાલ જે ધરાશાયી થતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે વહીવટી તંત્ર દ્વારા જે એજન્સીને કામ આપવામાં આવ્યું હતું એ એજન્સીએ તકલાદી કામ કર્યું છે અને પ્રજાના 2.31 કરોડ રૂપિયા અત્યારે પાણીમાં ધોવાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. વાત કરવામાં આવે તો જે આ નેશનલ હાઈવે નંબર 56 છે, દરરોજ હજારોની સંખ્યાની અંદર અહીંયાથી વાહનો પસાર થતા હોય છે અને આજે આ ડાયવર્ઝન તૂટી જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાવીજેતપુરથી બોડેલી જવા માટેનો જે રસ્તો છે માત્ર 15 કિલોમીટરનો છે, પરંતુ આ ડાયવર્ઝન બંધ થવાના કારણે હાલ 35 કિલોમીટરનો ફેરાવો ફરવાની ફરજ પડી રહી છે. જી,
સમગ્ર માહિતી બદલ આભાર. તો આ સિંહોદ પરનો જે 2 કરોડથી પણ વધુ ખર્ચે મસ્ત મોટો ડાયવર્ઝન બનાવવામાં આવ્યો હતો, જનતા માટે વૈકલ્પિક વ્યવસ્થા તો ચોક્કસ કરાઈ, જ્યારે એક તરફ બ્રિજ બની રહ્યો છે, પરંતુ આખે આખા જનતાના પૈસા છે તે ધોવાઈ ગયા છે.